અમરેલી એસપી અને અમરેલી જિલ્લા પંચાયત ભાજપના સભ્ય વચ્ચે લીલિયામાં તેલ વિવાદ બાબત કોંગ્રેસના નેતા વીરજી ઠુંમ્મર શું કહે છે, સાંભળો આ વિડીયોમાં.
જ્યારથી આ જિલ્લામાં પોલીસ વડા નિર્લિપ્ત રાયની ટ્રાન્સફર થઈ હિમકરસિંહ આવ્યા ત્યારથી ગુનાહિત પ્રવૃત્તિ વધી. સંજય ખરાત આવ્યા પછી તો દાંત વળી ગયો. ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય કેમ ચલાવશે એમ સંજય ખરાત બોલે. મને લાગે છે ભારતીય જનતા પાર્ટીએ તો ડૂબી મરવું જોઈએ કે તમારી કાર્યાલય કેમ ચલાવે. પોલીસ વડા એના એનો અર્થ એવો હતો કે હપ્તા ચાલે છે, એને સ્વીકાર લીધું આડકતરું કે તમારા હપ્તા હું આપું છું અને ત્યારે તમે આ બધું બોલો છો, એવું સંજય ખરાતનું આડકતરું કહેવાનું. દિલીપભાઈ કોંગ્રેસ ઉપર આક્ષેપ કર્યો છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, કરી શકે છે, પણ દિલીપભાઈને પણ મારે આપના માધ્યમથી કહેવું છે કે દિલીપભાઈ કોંગ્રેસના કોઈ આગેવાનો ક્યાંય હપ્તા ઉઘરાવતા હોય તો એનું પણ બોલવું જોઈએ. વિપુલભાઈ જેમ છડછડાટ બોલી રહ્યા છે કે રેતીનું ખનન થાય છે, દારૂ વેચાઈ રહ્યો છે, પત્રો લખે છે, ત્યારે એમને શેરીઓમાં જઈને લેડીઝ પાસે એમના કામ ચાલે, એમના ગામના ગામનો આગેવાન છે, એમના ધર્મપત્ની સરપંચ તરીકે પણ ફરજ બજાવે છે એવી મને માહિતી મળી છે. ત્યારે ગામના વિકાસમાં જે રેતી પડી છે એ રેતી તમને મળતી નથી એટલા માટે આ થાય છે. એવો ડીએસપી ધાડપાડુની જેમ પોલીસને મોકલીને કરે છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો માટે. પાયલ ગોટીનો સરસ કાઢે છે, પાયલ ગોટી માટે પણ દિલીપભાઈ બોલ્યા છે. મનીષ વઘાસિયાએ જે પત્ર લખ્યો છે જરાય ખોટો નથી. દિલીપભાઈ પણ સ્વીકાર્યું કે આ મનીષ વઘાસિયાનો પત્ર નથી, મનીષ વઘાસિયા તો ભારતીય જનતા પાર્ટીનો તાલુકાનો પ્રમુખ બનવા આગળ વધતો હતો, સરપંચોના લેટર પેડ એમણે લાવ્યા, એમણે રજૂઆત કરી ત્યારે અહીંના ચૂંટાયેલા ધારાસભ્યને પગ નીચે રહેલો આવ્યો હોય એટલે મનીષને પાડી દેવા માટે મનીષની ઓફિસે પત્ર ટાઈપ થયો છે, સ્વીકારાય છે. પાયલ ગોટીએ ટાઈપ કર્યો છે, લેટર પેડ છે એ તાલુકા પંચાયતના પ્રમુખનું છે. જે પાયલ બેન ગોટી જે ગામના છે એ જ વિઠ્ઠલપુરના ભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ છે, એનું લેટર પેડ છે, એની સહી છે. એની સહીની વેરીફાઈ કરવા માટે કેટલા વખતથી પત્ર લખાય છે, અમે રજૂઆતો કરી છે, હાઈકોર્ટમાં ગયા છે, નિર્લિપ્ત રાય રિપોર્ટ આપ્યો છે, નિર્લિપ્ત રાયનો રિપોર્ટ પર અભેરાય ઉપર ચડાવી દીધો છે. ત્યારે મને લાગે છે કે આ ડીએસપી આવ્યા પછી, આ ડીએસપી નહીં, પોલીસ તરીકે નહીં કામ, સિવિલ કોર્ટ તરીકે કામગીરી, પણ ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાના કયા ગારા, તમામ ભાજપના નહીં, અમુક નેતાના કયા ગારા એક ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ તરીકે કામગીરી કરતા હોય એવું લાગી રહ્યું છે. દિલીપભાઈએ જે વાત કરી છે, કોંગ્રેસ પર આક્ષેપ કર્યો છે, દિલીપભાઈ બીજી મનીષભાઈની પર વાત કરી છે. હાલ શું ચાલી રહ્યું છે? એક પત્રકાર, તમને વધારે માહિતી આપું, અમારો એક દામનગરનો પત્રકાર છે, એને પણ ધમકી આપવામાં આવે, પ્રેસ મીડિયા પણ સલામત રહ્યું નથી. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ ત્યારે લોકશાહીનું ખતમ, લોકશાહીને ખતમ તરફ કરવામાં તરફ આગળ વધી રહ્યો છે. એનો મંત્રી કરોડો રૂપિયાના દીકરા ખાઈ જાય તો તેને જામીન મળી જાય છે. પાયલ ગોટીએ ખાલી પત્ર લખ્યો તો એના પાંચ પાંચ દિવસ જામીન ન મળે. મનીષ વઘાસિયાને હાઈકોર્ટમાંથી જામીન મેળવવા પડે. અને જે જે મંત્રીનો છોકરો વડાપ્રધાનને મેળ્યો એટલે બીજે દિવસે જામીન થયા, પાછી ફરિયાદ થઈ તો પાછા જામીન. શું ચાલી રહ્યું છે આ રાજ્યમાં? આ રાજ્ય અત્યારે મને લાગે છે ગુંડા લોકોના, ગુંડા તત્વોના હાથમાં આવી ગયું છે. અને એમાંય અત્યારના ગૃહમંત્રી કઈ પ્રકારની પ્રવૃત્તિ કરે? સુરત તો સલામત નથી રહ્યું. સુરતમાં છાસવારે જે બનાવો બને છે એની પાછળના જો કોઈ કારણ હોય તો ગૃહ રાજ્યમંત્રીના જે ગુંડાઓ છે એને આ ગુજરાતને ઘેરી લીધું છે અને ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારનો અડ્ડો બન્યો છે. એના જ આ પ્રશ્નો ઉપસ્થિત થયા છે. દિલીપભાઈની વાતની હું સાચી વાત માનું છું કે આવડા મોટા કદાવર નેતા, દુનિયામાં જેનું નામ ઇફકોનું રોશન થયું છે, એવા એવી સંસ્થાના ચેરમેન બોલે છતાં ભાજપને શરમ થતી નથી. હવે તો ભગવાન જ બચાવી શકે.